નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું લાલા લજપતરાય વિશે. આજના દિવસે વર્ષ 1865માં લાલા લજપતરાયનો જન્મ પંજાબમાં થયો હતો. લાલા લજપતરાય ભારતના એક મહાન સ્વતંત્રતા સેનાની હતા. તેમને પંજાબના સિંહ અથવા પંજાબ કેસરીના નામથી પણ ઓળખવામાં આવે છે. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા હતા. તેમણે પંજાબ નેશનલ બેંકની સ્થાપના કરી હતી. લાલા લજપતરાયે યંગ ઇન્ડિયા નામનું પુસ્તક લખ્યું હતું તથા the pupil અને ધી પંજાબી નામે વર્તમાનપત્રો પણ શરૂ કર્યા હતા. વર્ષ 1928માં સાયમન કમિશનના વિરોધ પ્રદર્શન દરમિયાન લાઠીચાર્જ દરમિયાન તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને બાદમાં તેમનું અવસાન થયું હતું. ત્યારબાદ જાણીશું વિશ્વ કુષ્ઠરોગ દિવસ વિશે. વિશ્વ કુષ્ઠરોગ દિવસ અથવા તો વિશ્વ રક્તપિત્ત દિવસની ઉજવણી વિશ્વ આરોગ્ય સંસ્થા WHO દ્વારા દર વર્ષે જાન્યુઆરી મહિનાના છેલ્લા રવિવારે કરવામાં આવે છે. આ અંતર્ગત વર્ષ 2024માં આ દિવસની ઉજવણી 28 જાન્યુઆરીના રોજ કરવામાં આવી રહી છે. વર્ષ 2024ના વિશ્વ કુષ્ઠ રોગની થીમ બીટ લેપ્રોસી છે. કુષ્ઠ રોગને હેન્સન રોગ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રોગ થવા માટે જવાબદાર બેક્ટેરિયા માઇક્રોબેક્ટેરિયમ લેપ્રોઈ છે. તે સામાન્ય રીતે ચામડી, આંખ, શ્વસન માર્ગ, મજ્જાતંત્ર જેવા અંગોને અસર કરે છે. ત્યારબાદ જાણીશું ડેટા ગોપનીયતા દિવસ વિશે. વિશ્વમાં દર વર્ષે 28 જાન્યુઆરીના રોજ ડેટા પ્રોટેક્શન એટલે કે ડેટા ગોપનીયતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ લોકો અને સંસ્થાને તેમની માહિતીની ગોપનીયતા પ્રત્યે જાગૃત કરવાનો છે. વર્ષ 2024ની theme take control of your data છે. વિશ્વમાં સૌપ્રથમ વખત યુરોપ કાઉન્સિલે 28 જાન્યુઆરીને દર વર્ષે ડેટા ગોપનીયતા દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.